પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી ઉપર સદેહે જ્યારે વિચરતા હતા ત્યારે એમાં જેણે દિવ્યતા જોઈ લીધી એનું કામ થઈ ગયું. એ સ્વરૂપનું જેવું છે એવું જેને જ્ઞાન થઈ ગયું એનો બેડો પાર થઈ ગયો. એવી જ રીતે ભગવાનના ધારક જે સંત છે એ પણ માયા પાર છે. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, એમાં બ્રહ્મ અને પરબ્રહ્મ બે તત્વો જ માયાથી પાર છે, બાકી બધા માયાની અંદર છે. એટલે એનામાં કોઈ માયિક ગુણ છે જ નહીં, કોઈક માયિક તત્વો છે જ નહીં, એ દિવ્ય છે. એટલે જેવા ભગવાન દિવ્ય એવા એ સંત પણ, જે ગુણાતીત સંત અક્ષર બ્રહ્મનું સ્વરૂપ, એ પણ દિવ્ય હોય છે. એટલે એમનામાં જે દિવ્યતા જોવાની જે દૃષ્ટિ એ પ્રાપ્ત કરવી એ જ સત્સંગનો આ ખરેખર.